નમસ્કાર મિત્રો, સપ્તાહ પૂરી કરી દીધી, ઘરે આવતા રહીએ આપણે. હવે ગંગાજળને આપણે વિતરણ કરવા જવાનું છે. આપણે ભાઈબંધો ત્યાં છે, હવે જોઈએ આપણે બરોબર. ચા પાણી પીવા માટે આવી ગયા છે અને આપણા હે ને ઓલા ત્રણ ભાઈબંધુ છે. ઓહ, જો જો આ ભાઈબંધ આપણે ઓળખી ગયા, ભાવનગરથી નવા ફોન લઈ આવ્યો એટલે તમને બધાને દેખાડું. એ મોટો એ એટલું બધું માન ના દ્યો. આજ છે ને ચાના રૂપિયા હું દેવાનો નથી.
ફોન ની આપણે કન્ડિશન રાખવાની, ફોન વાગે ને દેવાનો.
ના, આપણે હવે વિચારવાનું ચાના રૂપિયા કોણ દે છે. સ્પોન્સરશીપ છે ભાવનગરથી છે કિશનભાઈ. અંતે બેઠક નક્કી થઈ છે ચા પાણીનું. એમાં પ્રોબ્લેમ એવો છે કે એ લોકો ચા પી લીધો હોય ને હું ચા પીવાનો બાકી છે, પણ જો હું એકલો ચા પી તો ઓલા ભાઈને ચાના રૂપિયા કોણ દે? એટલે પેલા ચાના રૂપિયા કોણ આપે એ નક્કી થઈ જાય, પછી આપણે કંઈક આગળ વધીએ. શું કેવું થાય, તમારો વિચાર છે ચા પાણી તો? કિશનભાઈ, તમે સ્પોન્સર બનવા તૈયાર હો? ચાલો, કિશનભાઈ સ્પોન્સર તરીકે. અને જો કે ભાઈબંધુ હોય ને કઈ ઉપાધિ હોય નહીં, થઈ જાય એટલે થઈ જાય. અંતે આપણા હાટું ચા આવી રહી છે. મધુભાઈ, કેમ તમે સ્પોન્સર નથી એટલે કે શું છે?
ઇંતજાર હતો એ આવી ગઈ.
ઈ આવી ગઈ ઈ એટલે ચા તો વાંધો ને, આમાં ડખા બહુ થઈ જાય. દેવામાં ડખો થયો હે ભાઈ. આમ જો હતાળે ઓલા રૂપિયા કોણ ચા દે? જો ઓલા ભાઈ પાસે કેટલા રૂપિયા હે? તો એ ખિસ્સામાં હજાર રૂપિયા નાખ્યા. હા ભાઈ, ચાના રૂપિયા દેવા જવાના મોટામાં મોટો ડખો થઈ પડ્યો હે ભાઈ. આ ભાઈબંધુ વાહે ચા વાહે ડખો થયો, વિચાર કરો. આ શિયાર ભાઈબંધુ ચા વાહે ડખો થયો. ઓલો ભાઈ મોબાઈલમાં કંઈક વિચારે. આ ભાઈ એને સલાહ દે, ભાઈ તું પૈસા દઈ દે, એમાં કઈ વાંધો હે નહીં તમ તારે. હવે આ વડીલ હે એટલે વડીલ જ ચા દેવા જા, એ સિવાય તો બીજું કઈ હે નહીં. જો તમે ચા દેવા જાઓ. બે સમજદાર લોકો છે, બે ચાના રૂપિયા દેવા જાય છે. ચા વાહ ભાઈબંધ ડખો થયો હતો ને છેલ્લે ચા વાહ સમાધાન થઈ ગયા. ઓહો, તમારે દેવા પડ્યા ને છેલ્લે ભાઈબંધ વાહ કુરબાન કરવા પડ્યા રૂપિયા કા કે આમાં એવું કઈ ના
ચા જેવા મીઠો સંબંધ.
ચા જેવો મીઠો સંબંધ. સારી રીતે જવાબ દીધો. હું દેવા પડે ને એટલે બધું હારી હારી વાતું કરે એમ.